વર્ષ બે હજાર સત્યાવીસમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે હવે ભાજપને ટક્કર આપવા માટે કમર કસી લીધી છે અને તેને લઈને રાહુલ ગાંધી સતત ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે અને તે વચ્ચે આજે પણ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે. તો આજે તેમનો સમગ્ર કાર્યક્રમ શું છે, સંગઠનમાં તેમના ગુજરાત આવવાથી કયા કયા ફેરફાર થશે તે સમગ્ર અંગે વાતચીત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ત્રણ એપ્રિલે દિલ્હીમાં રાહુલ ગાંધી અને મલ્લિકા અર્જુન ખડગેની હાજરીમાં દેશભરના જિલ્લા કોંગ્રેસ પ્રમુખોની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખને વધુ સત્તા આપવાનો નિર્ણય કરાયો હતો. જેમાં અમદાવાદમાં આઠ અને નવ એપ્રિલે યોજાયેલા અધિવેશનના બીજા દિવસે પણ ખડગે જાહેર મંચ પરથી કહ્યું હતું કે કોંગ્રેસ હવે જિલ્લા પ્રમુખોને ઉમેદવારની પસંદગીની પ્રક્રિયામાં સામેલ કરશે, તે રીતની વાત જે છે તે અધિવેશનમાં કરવામાં આવી હતી. ત્યારબાદ નવ એપ્રિલે અધિવેશન પૂર્ણ થયા બાદ રાહુલ ગાંધી ફરી ગુજરાતમાં આવે તે પહેલા જે કોંગ્રેસ ગુજરાતના તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોના પ્રમુખ નક્કી કરવા માટે એઆઈસીસીના પચાસ અને પ્રદેશ કોંગ્રેસ કમિટીના એકસો ત્યાસી નેતાનું નિરીક્ષકો તરીકે નિમણૂક કરી દીધી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો આજે ગુજરાતમાં રાહુલ ગાંધી બપોરે બે વાગે અમદાવાદ એરપોર્ટ ઉતરશે અને ત્યાંથી તેઓ સીધા જ ગુજરાત કોંગ્રેસ કાર્યાલય પર પહોંચવાના છે, જ્યાં કોંગ્રેસે જે નિરીક્ષકોની યાદી જાહેર કરી છે એઆઈસીસીના તેતાળીસ નિરીક્ષકો, સાત સહનિરીક્ષક અને ગુજરાત કોંગ્રેસના એકસો ને ત્યાસી નિરીક્ષકો સાથે બેઠક યોજાવાની છે. જે સમગ્ર કાર્યક્રમ જે છે તે બપોરના બે વાગ્યા બાદ યોજાવાનો છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો સામાન્ય રીતે કોંગ્રેસ હાઈકમાન્ડ ગુજરાતમાં ચૂંટણી સમયે એક્ટિવ થતું હોય છે, જેમાં ચૂંટણીના દિવસો નજીક આવતા જાય ત્યારે કોંગ્રેસ એક્ટિવ મોડમાં દેખાતું હોય છે. ભૂતકાળમાં પણ આપણે એવા ઘણા કિસ્સાઓ જોયા છે, પરંતુ જો હાલની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ વર્ષ બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપ્યા બાદ કોંગ્રેસે ગુજરાત પર વધુ ફોકસ કર્યું છે, જેમાં રાહુલ ગાંધી ખુદ છેલ્લા સાડત્રીસ દિવસમાં ત્રીજી વાર ગુજરાત આવી રહ્યા છે, જેમાં સાત આઠ માર્ચ દરમિયાન રાહુલ ગાંધીએ કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરીને સૌ કોઈને મત પણ સૌ કોઈનો મત પણ જે છે તે જાણવાની કોશિશ તેમણે કરી હતી. ત્યારબાદ તેમણે વાત કરવામાં આવે તો ગુજરાત ગુજરાત કોંગ્રેસ સંગઠનમાં હાલમાં કેવી પરિસ્થિતિ છે તે અંગેનું પણ એનાલિસિસ કર્યું હતું. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસમાં ફેરફાર કરવાની વાત પણ કરવામાં આવી હતી, જેની તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. જેમાં ભાજપને હરાવવાની ચેલેન્જના પહેલા સ્ટેપ તરીકે ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું, જેના માટે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગે સહિતના તમામ મોટા નેતાઓ, દિગ્ગજ ચહેરાઓ બે દિવસ ગુજરાતમાં જોવા મળ્યા હતા. તેમના ધામા ગુજરાત ખાતે નખાયા હતા.
જેમાં અત્યાર સુધીમાં કોંગ્રેસના જેટલા પણ અધિવેશનો મળ્યા છે તેના ઇતિહાસમાં ક્યારેય કોઈ રાજ્ય માટે વિશેષ પ્રસ્તાવ નથી લવાયો, પરંતુ ગુજરાતમાં જે હાલમાં અધિવેશન કોંગ્રેસનું યોજાયું હતું તેમાં વિશેષ પ્રસ્તાવ જે છે તે મૂકવામાં આવ્યો હતો. એટલે કે વર્ષ બે હજાર સત્તાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જે છે તે આ અધિવેશન ક્યાંક ને ક્યાંક કારગત નીકળે તેવી શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે. જ્યારે આજની વાત કરવામાં આવે તો ચોક્કસથી જ્યારે રાહુલ ગાંધી બપોરના બે વાગ્યા બાદ એરપોર્ટ ખાતે પહોંચશે, ત્યારબાદ સીધા કોંગ્રેસના કાર્યાલયે પહોંચશે અને ત્યારબાદ ચોક્કસથી ગુજરાત કોંગ્રેસમાં નવા જૂની થવાના એંધાણ હાલમાં દેખાઈ રહ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.